કેમ છો બધા? બધાને મોજમાં છો, કારણ કે વિશુના Video જોતા હોય બધા મોજમાં જ હોય છે. તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સૌથી પહેલાં બધાને જય રામદેવ પીર. અને આજે આવી ગયા હતા ડાંગરમાં, યાર ખડ બહુ નીકળ્યું હતું, તે ખડની દવા નાખવા આવ્યા હતા. જુઓ જો કેવી સરસ મજાની, જો ત્યાં આગળ અહીંયા આગળ ખાતર નાખે છે, એટલે કે દવા નાખે છે, કારણ કે ખડની દવા નાખવી પડે, ડાંગર હારે ના રહીએ એના કર થઈ જાય. અને હું આવતો હતો આ બાજુ આંટો મારતો મારતો નાકા જોતો જોતો આ બાજુ આવ્યો હતો, એ નાખે યાર કેવી સરસ મજાની ડાંગર થઈ ગઈ છે. તો એ ડાંગરમાં ખડ નીકળ્યું હતું એટલે ખડની દવા નાખવી પડે, નકર ડાંગરની હારે હારે થઈ જાય. એટલે અમે આવતા રહ્યા હતા ખડની દવા નાખવા. અને આટલી ડાંગર રોપો એટલે થઈ જાય હવા ટાઈટ ટાઈટ. જો કેટલી બધી એ નાખે ત્યાં સુધી, આ જો આ નાખે આ બધું, એક આ બાજુ નાખસ ભાઈબંધ, અહીંયા આગળ અહીંયાથી માંડી આ બધું જો અહીંયા સુધી, આ સામે સમણી દેખાય ત્યાં સુધી. યાર ખર્ચો તો થાય ને ડાંગર કરવી, ઉનાળુ ડાંગર કરવી વહમી પડી જાય લાગે. નહીં નહીં તો એ લગભગ પાંચેક લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે ડાંગરમાં આની અંદર. અને આ બાજુ ઘઉં છે, જો દેખાય છે ઘઉં. તો આયા હતા આજે અમે ખાતર નાખવા, ખાતર નાખવાની એકચ્યુઅલી ચાલુ છે. નહીં નહીં તો લગભગ ચાલીસ ચાલીસ વીઘામાં ડાંગર છે અને પાંત્રીસ વીઘામાં ઘઉં છે. જો ઘઉં ઓલ બાજુ છે, ડાંગર આ બાજુ છે. ડાંગર તો ટોપ છે, સરસ મજાની ડાંગર છે મસ્તની. પણ એકચ્યુઅલી ટેમે ટેમે વસ્તુ આલવી પડે, હપ્તો નાખવો પડે યાર, તો નવું નિકાલ ચાલુ કરે, નવી ફૂટ ચાલુ કરે, નહીં તો કશું નહીં, ખુલ્લું લઈને જવી. કારણ કે જિંદગીમાં યાર સાહસ કરવો જરૂરી છે, તો કંઈક નવું શીખવા મળે. આવું સાહસ ના કરવી ને એમ નામ બેસી રહે તો કશું શીખવાય ના મળે કે કેવી રીતે શું થાય. એટલે સાહસ કરવો જરૂરી. સાહસ કર્યો છે કાં તો આ ભાઈ કાં તો ઓલી ભાઈ, પણ એવું લાગતું નહીં, કારણ કે ડાંગર સારી છે. કારણ કે આ ઉનાળુ ડાંગરમાં તો કમસે કમ ખર્ચો તો યાર લાગે. ઉનાળુ ડાંગર કરો એટલે ખર્ચો થાય, કારણ કે યાર વેચાતું ધરું લાવવાનું, નાખવાનું બાખવાનું બધું યાર ગણવું, એટલે કંઈક પાંચ પાંચની આજુબાજુ કંઈક થાય, પાંચ લાખ પાંચ પાંચની આજુબાજુ, એટલે એટલો ખર્ચો તો થાય. સામે આવક એટલી પછી આવે, પણ ક્યારે જ્યારે આ આવક આ કમ્પ્લીટ થાય કમ્પ્લીટ થાય પાટવી બાટવી કમ્પ્લીટ કરવી પછી ખબર પડે કે કેવું છે, કેવી ડાંગર ઉતારામ છે, કે પછી ખબર પડે. ત્યાં સુધી તો અઠ્ઠે ગઠ્ઠે જ તે.
પણ જેવી ધ્યાન દેવી એવું થાય. એની ખેતર કેટલાય દિવસથી આવ્યો નહોતો, એટલે આવવાનું પણ ડાંગરમાં યાર આંટો મારવા હું નહોતો આવતો, કારણ કે ઘઉંમાં યાર પાણી ચાલુ હતું એટલે હું અંકર આંટો મારવા ઓછો આવું. અને વ્લોગે તે મારો તમારો કેવું ખેતરના વધારે પડતા ખેતરના હોય, કારણ કે મારા ખેતરનું કામ હોય એટલે હું ખેતર આવતો રહું, એટલે ખેતરથી જ વ્લોગ ચાલુ કરતો હોય. તો જો નવા હોય તો વિડીયોને યાર લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલમાં બન્યા રહીજો તો હું તમારા માટે નવા નવા Video લાવતો રહું. ઘઉં સારા છે, ઘઉં કંઈ કેવડાવે એવા નહીં, કારણ કે ફરતી ડાંગર છે એટલે એનો જમા લાગે એટલે તોય ઘઉં તો બગડે. બે ખેતરમાં તો ઘઉં ઓલરેડી ભરી ગયેલું જ હતું, તે એનું પાણી કાઢવાનું. હવે એ જુગાડ એવો લગાવ્યો હતો કે એ સોલવું પડે પાણી, બીજું કશું નહોતું એમાં. પણ હું ઇનકાર જાઉં તો કદાચ તમને હું બતાવતો રહીશ. પણ કહેવાનો મતલબમાં ધ્યાન દેવી પડે, ધ્યાન દીધા વગર તો કશું યાર ના મળે. તમે ગમે તે કામ કરો યાર, જે કામ કરો નાનું મોટું તો ના હોય, જે કામ કરો એમાં તો મહેનત તો તમારે લાગે. ખેતીનું કરો, ખેતર ખેતીનું કરો તો ખેતીમાં યાર મહેનત કરવી જ પડે, મહેનત ના કરો તો એમાં કશું વધે નહીં. ગમે તે તમે એક્સ વાય ઝેડ કામ કરો એટલે તમારે મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર કશું છે નહીં, મહેનત કરો તો જ તમે આગળ વધો, બાકી કશું હવે બેઠા બેઠા જ તમે કરો કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, બેઠા બેઠા વાતું જ થાય, બીજું કશું થાય.
શાબાશ બેટા, बहुत बढ़िया।
તો મિત્રો હું ફરતો ફરતો આવતો રહ્યો તો આ બાજુ ઘઉં બાજુ જો ઘઉં યાર સારા છે, પણ એકચ્યુઅલી આ જે પીળા પીળા ઘઉં દેખાય ને એમાં યાર ઘઉં ઘઉંમાં પાણી ભરાઈ ગયું હતું. તે હું એ જોવા આવ્યો છું કે જમા ઓલ બાજુથી ડાંગરનો લાગતો નથી, કારણ કે યાર એ હ તો એ હુકાતું જ નહીં, કારણ કે પડખે ડાંગર હોય એટલે જમા તો એકચ્યુઅલી લાગે જ. એટલે હું આ બાજુ આવતો રહ્યો તો જોવા માટે કે જોતો આવું કે વધારે નુકસાન ન થાય એવું નહીં લાગે. જો આ બધું ભીનું જ છે હજુ, જો છે ભીનું, કારણ કે જમા યાર એટલો બધો લાગે. આ જો આમાં યાર કશું લેવાનું છે નહીં, આ તો બગડ્યું જ છે. જો આ બધી આ તો ફૂલ પાણી ભરેલું, જો આ બધું છે. જો આ પડખે ડાંગર છે અને આ બાજુ ઘઉં, એટલે આમાં જમા તો યાર લાગે, એટલે આ બધું તો ભરેલું. આ બે ત્રણ ચારા તો એવા ભરાઈ ગયા છે કે પાણીથી ફૂલ થઈ ગયા છે, એટલે એ તો ખ્યાલ જ ગણવાના કે એ ઘઉંમાં ના મજા આવે, કારણ કે ભીનું ભીનું રહે એટલે એ પછી બગડતું જ જાય વધારે. તો હું એ જોવા આવ્યો તો પાણી તો હજુ ભરેલું જ છે, કારણ કે પડખે ડાંગર હોય એટલે પથારી ઘઉંની ફરી જાય અને હવે આપણી ટાઈટ થઈ જાય. કાઢવું પડે ખેતરમાં, બે હાથ બે હાથ જવું પડે તો જ સાથી હાથ બટાના. એક અકેલા થક જાએગા. ચાર જણ મિલ્યા હતા. બહુ થાક લાગે ને.
बस हवा निकल गई।
દેશી જુગાડ પાણી કાઢવાનો.
वाह वाह, चलते रहो चलते रहो।
તો ફાઇનલી અમે ખાલી કરી નાખ્યો ખાડો. મેં એકલાએ કર્યો અને
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અને આ બે જણા કર્યો. અને જો આપણી યુટ્યુબ ફેમિલી યાર નાની છે, પણ યાર તમે જો Video લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં બન્યા રહો તો મને આમ મસ્ત યાર Video બનાવવાનો. બાકી તમે યાર સપોર્ટ ના કરો તો Video બનાવવાની ના મજા આવે. અને હજુ ત્યારે શરૂઆત છે એટલે તો ઓલું હમણાં નહીં કીધું મેં તમને, ગમે તે કામ કરો યાર સક્સેસ તો એકદમ ના મળી છે. એની વાહન મહેનત કરવી પડે, મહેનત કર્યા વગર કશું નહીં, એટલે મહેનત તો કરવી પડે. અને આ તો આપણો યાર શોખ છે એટલે મોજ શોખ માટે, એટલે કાંઈ નહીં. વિડીયોમાં હતું આટલું જ છે. જો તમને Video ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલની અંદર બન્યા રહેજો. ઢીલા હું મળીશ તમને એક નવા Video સાથે, ત્યાં સુધી તમને બધાને બાય બાય.